અર્પણ ફાઉન્ડેશન જુનાગઢ દ્વારા જુનાગઢ ખાતે એક ભવ્ય શૈક્ષણિક સંકુલ નિર્માણ થઈ રહ્યું છે. આ શૈક્ષણિક તાલીમ ભવન જે નિર્માણ થવા જઈ રહ્યું છે, એ તાલીમ ભવનનો વીસ ચાર બે હજાર પચીસના રોજ શિલાન્યાસ વિધિ સમારોહ રાખવામાં આવેલ છે. આ શિલાન્યાસ સમારોહ વિધિના પૂર્વ આયોજન માટે આજે જુનાગઢ જિલ્લાના તમામ આગેવાનોની મિટિંગ બોલાવવામાં આવી. તમામ આગેવાનોના સૂચનો લેવામાં આવ્યા અને આગામી કાર્યક્રમ સુચારુ રીતે, સારી રીતે સફળ થાય એમાં સહયોગ મેળવવા માટે સૌને અપીલ કરવામાં આવી અને આ કાર્યક્રમમાં સૌ મોટી સંખ્યામાં હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવો એવી અપેક્ષા રાખવામાં આવી. જય ભીમ.
અમૃતભાઈ સોલંકી, અર્પણ ફાઉન્ડેશન મેનેજિંગ ટ્રસ્ટી. આજરોજ તા- આજે અમે રાજરત્ન ભવન ખાતે અર્પણ ફાઉન્ડેશનના સર્વ ટ્રસ્ટીઓ સાથે મળી અને સમાજના જે આગેવાનો, અધિકારીઓ, ભૂતપૂર્વ એમએલઓ અને એ બધા બહોળી સંખ્યામાં લોકોને સાથે એકત્રિત કરી આગામી જે વીસમી એપ્રિલે આ જે ખાતમુહૂર્ત જવા થઈ રહ્યું છે અર્પણ ફાઉન્ડેશનનું, એ અનુસંધાને સમાજના અગ્રગણીઓને સંદેશો આપ્યો અને જે આ દસ કરોડનો ટાર્ગેટ લઈ અને જે ચાર બિલ્ડિંગ બનાવવામાં આવેલા છે અને એના માટે શું શું તૈયારી કરી છે, આવ- આવનારી સમયની અંદર કેટલા ફંડની જરૂર પડશે, ક્યાં ક્યાં જવાનું થશે, તો આ સમાજના બધાને એકત્રિત કરી અને નવા દાતાઓનું લિસ્ટ બનાવવું અને સાથે સાથે અમારો જે રોડ મેપ તૈયાર થઈ રહ્યો છે એમાં તમારા સજેશન આપો, તો એ સજેશનો આજે લીધા અને બહોળી સંખ્યામાં સમાજના અધિકારીઓ, નોકરિયાતો, ભૂતપૂર્વ મિનિસ્ટરો, ભૂતપૂર્વ એમએલએ બધા આવી અને અર્પણ ફાઉન્ડેશનની ટીમને જે સહકાર આપ્યો અને જે મોરલ સપોર્ટ આપ્યો, એનાથી તે બદલ આજે અર્પણ ફાઉન્ડેશનની ટીમ છે ને એ વધુ તાકાતવાળી બની છે અને હજી વધુ અમે સંઘર્ષ કરી અને આ બિલ્ડિંગ બનાવી અને આવનારી પેઢીના જે ગરીબ દીકરા દીકરીઓ છે એને અમે તાલીમ કેન્દ્ર, શૈક્ષણિક ભવન રૂપે અર્પણ કરીશું. આભાર.